આ છાંદોગ્ય ઉપનિષદના પાંચમા અધ્યાયનો સૌથી મહત્વનો અને અંતિમ નિષ્કર્ષ છે. અત્યાર સુધી આપણે જોયું કે જીવ કેવી રીતે પૃથ્વી પર જન્મ લે છે, પરંતુ 10મો ખંડ એ સમજાવે છે કે જન્મ્યા પછી મનુષ્ય જે માર્ગ પસંદ કરે છે તેના આધારે તેનું મૃત્યુ પછીનું ભવિષ્ય નક્કી થાય છે. આ ખંડમાં બે મુખ્ય માર્ગોનું વર્ણન છે: દેવયાન, પ્રકાશનો માર્ગ, અને પિતૃયાન, ધુમાડાનો માર્ગ. આ જ્ઞાન મનુષ્યને જન્મ-મરણના ફેરામાંથી મુક્ત થવાનો રસ્તો બતાવે છે. દેવયાન અને પિતૃયાન, મૃત્યુ પછીની બે ગતિઓ. અધ્યાય 5, ખંડ 10. 1. પ્રસ્તાવના. પસંદગી તમારી છે. પંચાગ્નિ વિદ્યા દ્વારા મનુષ્ય દેહ તો મળી ગયો, પણ હવે આ દેહનો ઉપયોગ કેવી રીતે કરવો? રાજા પ્રવાહણ સમજાવે છે કે મનુષ્યના કર્મો અને તેની ઉપાસના, મેડિટેશન, તેને બે અલગ રસ્તાઓ પર લઈ જાય છે. એક રસ્તો અમરત્વ તરફ જાય છે, જ્યારે બીજો રસ્તો પુનરાગમન, ફરી જન્મ લેવા તરફ લઈ જાય છે. 2. દેવયાન માર્ગ, The path of the God's light. આ તે માર્ગ છે જેના પર ચાલનાર મનુષ્ય ફરી ક્યારે આ સંસારમાં પાછો આવતો નથી. કોણ આ માર્ગે જાય છે? જે લોકો વન, એકાંતમાં રહીને શ્રદ્ધાપૂર્વક સત્ય અને બ્રહ્મની ઉપાસના કરે છે, અથવા જેઓ પંચાગ્નિ વિદ્યાના ગૂઢ રહસ્યને સમજીને પરમાત્મામાં લીન રહે છે, તેઓ આ માર્ગે ગતિ કરે છે. યાત્રાનો ક્રમ, the journey. આત્મા જ્યારે શરીર છોડે છે ત્યારે તે ક્રમશઃ આ સ્તરોમાંથી પસાર થાય છે. 1. અર્ચી, પ્રકાશ, જ્યોતિ. સૌપ્રથમ આત્મા પ્રકાશમાં પ્રવેશે છે. 2. અહહ દિવસ. પ્રકાશમાંથી તે દિવસના અભિમાની દેવતા પાસે જાય છે. 3. શુક્લ પક્ષ. ત્યાંથી તે અજવાળિયા, સુદ પક્ષમાં જાય છે. 4. ઉત્તરાયણ. 6 મહિનાના ઉત્તરાયણ કાળના દેવતાઓ પાસે જાય છે. 5. સંવત્સર વર્ષ. ત્યાંથી વર્ષના દેવતા પાસે. 6. આદિત્ય, સૂર્ય. પછી તે સૂર્યલોકમાં પ્રવેશે છે. 7. ચંદ્ર અને વિદ્યુત, વીજળી. સૂર્યથી આગળ વધીને તે ચંદ્ર અને પછી વીજળીના લોકમાં જાય છે. 8. અમાનવ પુરુષ. ત્યાં એક દિવ્ય અમાનવ પુરુષ, જે મનુષ્ય નથી, તેવો દિવ્ય દૂત આવે છે અને તે આત્માને બ્રહ્મલોકમાં લઈ જાય છે. નિષ્કર્ષ: બ્રહ્મલોકમાં ગયા પછી આ આત્મા ફરી ક્યારેય પૃથ્વી પર જન્મ લેતો નથી. આ જ સાચી મુક્તિ છે. 3. પિતૃયાન માર્ગ, The path of the ancestors, smoke. આ માર્ગ તે લોકો માટે છે જેઓ સારા કામ તો કરે છે, પણ તેમની પાછળ ભૌતિક ઈચ્છાઓ હોય છે. કોણ આ માર્ગે જાય છે? જે લોકો ગામમાં રહીને યજ્ઞ, દાન અને પરોપકારના કાર્યો ઇષ્ટપૂર્ત, માત્ર સ્વર્ગની ઈચ્છાથી કરે છે, તેઓ આ માર્ગે જાય છે. યાત્રાનો ક્રમ. 1. ધૂમ, ધુમાડો. આત્મા સૌપ્રથમ ધુમાડામાં પ્રવેશે છે, અંધકારનું પ્રતીક. 2. રાત્રિ. ધુમાડામાંથી તે રાત્રિના દેવતા પાસે જાય છે.
3. કૃષ્ણ પક્ષ. ત્યાંથી તે અંધારિયા વદ પક્ષમાં જાય છે. 4. દક્ષિણાયન. 6 મહિનાના દક્ષિણાયન માર્ગે જાય છે. 5. પિતૃલોક અને આકાશ. ત્યાંથી પિતૃલોકમાં અને પછી આકાશમાં જાય છે. 6. ચંદ્રલોક. અંતે તે ચંદ્રલોકમાં પહોંચે છે. અહીં તે પોતાના પુણ્ય કર્મોનું ફળ ભોગવે છે. પરિણામ: જ્યાં સુધી પુણ્ય બાકી છે ત્યાં સુધી તે ત્યાં રહે છે. પણ જેવું પુણ્ય પૂરું થાય, તે જ માર્ગે આકાશ, વાયુ, ધુમાડો, વાદળ, વરસાદ અને અન્ન ફરીથી પૃથ્વી પર પાછો આવે છે. 4. ત્રિસેકેમરાવર પતનનો માર્ગ. ઉપનિષદ એક ત્રીજા માર્ગ વિશે પણ ચેતવણી આપે છે. જે લોકો ન તો ઉપાસના કરે છે, ન તો પુણ્યશાળી કર્મો કરે છે, તેઓ આ બંને માર્ગોથી વંચિત રહી જાય છે. તેઓ વારંવાર નાના કીડા મકોડા, મચ્છર અને માખી જેવા હીન જીવો તરીકે જન્મે છે અને મરે છે. આ સૌથી દુઃખદ અવસ્થા છે. 5. દેવયાન પિતૃયાન તુલનાત્મક કોષ્ટક. લક્ષણ: દેવયાન આર્ચિરાડી માર્ગા, પિતૃયાન ધુમડી માર્ગા. સાધના: જ્ઞાન અને બ્રહ્મ ઉપાસના, યજ્ઞ, દાન અને સામાજિક સેવા. પ્રતીક: પ્રકાશ, દિવસ, શુક્લ પક્ષ; ધુમાડો, રાત્રિ, કૃષ્ણ પક્ષ. અંતિમ સ્થાન: બ્રહ્મલોક, ચંદ્રલોક. પુનરાગમન થતું નથી. મોક્ષ થાય છે, પુનર્જન્મ. ફળ: અમરત્વ, ક્ષણિક સ્વર્ગીય સુખ. 6. મોક્ષ કેવી રીતે મળે? જો તમારે જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થવું હોય તો ઉપનિષદ નીચેના સૂચનો આપે છે. 1. કેવળ કર્મ પૂરતું નથી. માત્ર સારા કામ કરવાથી સ્વર્ગ મળે છે, પણ મોક્ષ નહીં. 2. જ્ઞાનની જરૂરિયાત. પંચાગ્નિ વિદ્યાનો અર્થ એ છે કે તમે જગતની દરેક પ્રક્રિયામાં પરમાત્માને જુઓ. 3. નિષ્કામ ભાવ. ફળની આશા વગર પરમાત્માનું ધ્યાન ધરવાથી આત્મા દેવયાન માર્ગનો અધિકારી બને છે. 7. નિષ્કર્ષ. પાંચમા અધ્યાયનો 10મો ખંડ આપણને જીવનનું વિઝન આપે છે. તે કહે છે કે મનુષ્ય દેહ એક અમૂલ્ય તક છે. કાં તો તમે જ્ઞાન દ્વારા બ્રહ્મલોક પ્રાપ્ત કરી શકો છો, અથવા કર્મો દ્વારા સ્વર્ગમાં જઈ ફરી પાછા આવી શકો છો, અથવા આળસ અને પાપ દ્વારા નીચલી યોનિમાં જઈ શકો છો.